મહારાજા મલ્હારરાવ ગાયકવાડ. હેલો ફ્રેન્ડ, આજે અમે જઈ રહ્યા છીએ kadi meldi matanu mandir, જે કિલ્લો છે. આમ જોવા જઈએ તો ફોર્ટ છે અને ત્યાં સાત માળની બિલ્ડિંગ જેવું છે. બિલ્ડિંગ જ કહેવાય, શું કહેવાય ભાઈ?
સાત માળ.
સાત માળિયા કહેવાય. હા, સાત માળી મંદિર તો છે જ મેલડી માતાનું, જે નામચીન મંદિર છે કડીનું અને ગુજરાતમાં પણ બહુ નામ.
મંદિર છે, મંદિર, બિલ્ડિંગ નો ઉપર મંદિર છે.
અમે ત્યાં જઈશું, જોઈએ કેવી રીતે જવાનું છે, શું છે બધું. તો તમે આ વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો. Thank you. મંદિર જતા પહેલાં એક ચાની કુટી આવી ગઈ છે, તો અમે ચા પીવા જતા રહીએ છીએ. રકાબી ચા. બીજી બધી જગ્યા છે અડધી રકાબી જ આપો મહારાજ.
બેટા, પેલા ઘરે ઘરે ઊભું ઘરે જતો ઘરે મૂકી થેલી લેતો આય.
જવા દો. ટોપના ગોળા. મેલડી માતા મંદિર અમે આવી ગયા છીએ. અહીંયા સ્કૂલ છે ને, શું છે? ઝવેરી
આ માધ્યમિક.
માધ્યમિક, ઝવેરી RT high school Kadi.
હા, અહીંયા કુમાર આવે, ત્યાં કન્યા, પેલા કિશોરબેન હતા ને.
Kumar Khamar girls high school આ બાજુની, રાઈટ?
પછી પ્રાથમિક શાળા.
હા, બહુ મસ્ત ખુલ્લી જગ્યા સારી હો.
હું અહીંયા ભણતો હતો.
તો અહીંયા ભણતો?
સામે.
વાવ, જો કિલ્લો જ છે ને, હું શું કહેતો હતો, કિલ્લો છે. જય શ્રી મેલડી માતાજી આવી ગયું છે. આ સાત માળિયા ચડવાનું છે. ચલો આજે જય મેલડીમાં. ત્રિશુળ છે બધું લાયા ને, મોટું દહીં. ચાલો મેલડી માતાના દર્શન કરવા મેન જગ્યા અમે આવી ગયા છીએ. જય મેલડીમાં, સારું કરજો. જય મેલડીમાં. પેલો માળ આવી ગયા છીએ અમે, હવે આગળ જઈશું. ચલો, શું છે લે, સરસ. જો આ બાજુનું વ્યૂ, પાછળની સાઈડ હાઈસ્કૂલ છે.
આ છે Girls high school.
શું છે ભૈયા?
તું આવતો હતો ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણવા?
ગર્લ્સમાં કોઈ ના આવે.
કીધા કે તું હું આવતો હતો ભણવા?
એ સામે પ્રાઇમરી.
સાહેબ નહીં હે, મને એમ કે તું ગર્લ્સમાં આવી ગયો, આ તો ચણિયા ચોળી બનિયા ચોળી પહેરી.
આ છે રાજાનો મહેલ.
હા, એમ મેલ છે.
હા,
સરસ. શું છે, શું છે?
આ છે ઘુમ્મટ છે,
ગુમ્મટ. હમ તો થોડું તૂટી ગયું લાગે ને બધું.
તૂટી ગયું છે કારણ કે ઘણો ટાઈમ થયો એ પછી ધીમે ધીમે બધું રિપેરિંગ કરે.
કેટલા વર્ષો થયા છે આમ આશરે?
આશરે એમ તો ખાસા વર્ષો થયા છે, અંદાજો મને પણ નથી ખબર.
ઓકે, ચલો તમે જઈએ આગળ ઉપર.
ચાલો,
ફાઇનલી સાતમા આવી ગયા છે.
આ બાજુ આ મહેલ છે, પછી ચારે બાજુ કિલ્લો છે, કિલ્લો
આ વલ્લો છે. હા, કિલ્લો. આ દિવાલો રહી, આ દેખાય. હા, બોર્ડર કહેવાય છે ને કિલ્લાની.
કિલ્લો કિલ્લો બતાવે
જબરી જાડી દિવાલો.
ચારે બાજુ છે.
વાવ, પેલી સ્કૂલ છે એમાં તો પણ તો.
એ નવી સ્કૂલ બની છે.
હા હા, આ જૂની હતી, બરોબર.
આ બાજુ પેલા જૂની હતી, પેલી બાજુ એમાં નવું બાંધકામ અહીંયા.
સરસ. તો મિત્રો, અહીંયા સાતમા માળેથી આખું કડી તમને એકદમ સ્પષ્ટ દેખાશે, કારણ કે આ સૌથી કડીની હાઈએસ્ટ છે, રાઈટ? આ શાનો અવાજ આવે આટલો બધો? તહેવાર છે ને? બોલ. આ જૂનું કડી.
આ જૂનું કડી છે, જૂનો વિસ્તાર છે.
જૂનો બધો બહુ મોટું છે.
આ બાજુ ખરું ને, જે નવું કડી ખરું ને એ આ બાજુ છે બધું.
હા, કડી તો ઓહો, આખું
આ બાજુ તમે જોશો
બહુ મોટું છે. સરસ.
વિસ્તાર પેલી બાજુ બધું એ આખો નવું કડીનો વિસ્તાર થયો છે અને વિસ્તાર થઈ જાય
આખો કડી આ બાજુ, નકા આ જૂનો એરિયા કહેવાય કડીનો.
આ બધા જૂના એરિયા કહેવાય.
બરોબર, સરસ.
જૂની પોળો છે,
પોળો છે,
પોળોમાં વસેલું કડી ધીમે ધીમે આગળની તરફ વિસ્તરતું જાય.
વિકાસ જોરદાર થઈ ગયો કડીનો. સરસ.
આ બાજુ
અહીંયાથી કરણનગર વિસ્તાર આ દૂર સામે દેખાય.
કડી કરણનગર રોડ ઉપર પોશ એરિયા જ્યાં બિલ્ડિંગોનું નિર્માણ થઈ રહ્યું છે.
આ મોટી મોટી બિલ્ડિંગો દેખાય એ કરણનગર રોડે છે, પણ હાઈએસ્ટ તો આપણે આ જ કહેવાય સાતમાની મેલડી માતાનું મંદિર. હા, ત્રણ છે ને.
મેલડી માતાના દર્શન કરીને અમને બહુ જ મસ્ત મજા આવી છે અને એકદમ જે કહેવાય ને કે અંદરથી સારું ફીલ થાય, ગુડ, એ પણ મળી છે. તો તમે પણ અહીંયા આવવાનું ભૂલતા નહીં. કડીનું મેલડી માતાનું મંદિર બજાર વચ્ચે જ છે, તો આવી જજો. Bye bye. મારા બેવાનું લે, ઊભો રહેજે. આ મને બિહાર મૂકીને જતો રહે મને એકલો એકલો. ચલો જવા દેતા ને. જય માતાજી.